આજની વાર્તા, જીવનને હંમેશા ભર્યું ભર્યું રાખો. એનો અર્થ એમ પણ થાય કે જીવનમાં ક્યારેય ખાલીપો ન રાખો. આ વાર્તાને સમજાવવા માટે ખાસ કરીને એવી વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને મેં વાર્તા પસંદ કરી છે કે જે વ્યક્તિઓનો સમય પસાર થતો નથી. મોટાભાગના અનેક વ્યક્તિઓ જ્યારે પોતાની નિવૃત્તિના સ્ટેજમાં આવે છે ત્યાર પછી એનો પોતાનો સમય પસાર થતો નથી અને જીવનમાં કંઈક ખાલીપણું લાગે છે. આ વાતને સમજાવવા માટે હોલીવુડની એક મહાન એક્ટ્રેસ પેલ્ટ્રોના પેલ્ટ્રોના જેના વિશે મારે વાત કરવી છે. બહુ ઓછાને કદાચ ખબર હોય, થોડા વખત પહેલાંની વાત છે. આ અભિનેત્રી બહુ ઊંચા સ્ટેજ ઉપર હતી, ખૂબ જ ઊંચા સ્ટેજ ઉપર, પણ સાથોસાથ એના જીવનની અંદર કાયમ ભર્યું ભર્યું રહેતું. કોઈ એક વખત એક પત્રકારે એને પૂછ્યું કે તમે ખરેખર આ રીતે જીવનમાં કેવી રીતે તમને આનંદ આવે છે અને તમારું જીવન ભર્યું ભર્યું કેમ રહે છે? ત્યારે એણે એમ કીધું કે મારો જ્યારે ખરેખર સૂર્ય તપતો હતો, એટલે કે હું જ્યારે ટોચના લેવલ ઉપર હતી, એ વખતે પણ અન્ય વ્યક્તિઓની સાથે હું સંબંધો બાંધતી. હું કેટલા યુવાનોને ઘરે બોલાવી, કેટલી એક્ટ્રેસોને ઘરે બોલાવી અને એને ખાસ ચોક્કસ પ્રકારની તાલીમ આપતી. હું સારી ઊંચાઈ ઉપર હતી, પણ હું એને તાલીમ આપતી અને એ તાલીમ આપવાને કારણે મને પોતાને જીવનમાં ખૂબ આનંદ રહેતો. એક વખત એક નાના પત્રકારને બોલાવે છે અને એ પત્રકારને થોડી વાતો કરે છે. ત્યારે એ જે અભિનેત્રી હતી એ અભિનેત્રી ઘરની અંદર પોતાની રસોઈ પણ પોતે બનાવતી હતી, બીજું કામ પણ કરતી હતી, રૂમ પણ પોતે જ સાફ કરતી હતી. પેલા પત્રકારે એમને પૂછ્યું કે તમે આ રીતે આટલા મોટા કલાકાર છો તો તમારે ખરેખર આ બધું કામ તમે શું કામ કરો છો? તો કે મારા જીવનને ભર્યું રાખવું છે, કે મારા પતિ છે એ બાજુના રૂમમાં મારી નાની દીકરીને પિયાનો શીખવાડે છે. અમે બંને ખૂબ કાર્યમાં રહી છીએ, બીજાને ઉપયોગી થવાના જ કામ કરીએ છીએ.
ત્યારે ફરીવાર એને પૂછે છે કે ખરેખર તમારે આવું કામ કરવાને બદલે તમારે કોઈ જુદા જ પ્રકારની ભૂમિકા ઉપર કામ કરવું જોઈએ, આ નાનું કામ કહેવાય. ત્યારે એ પેલ્ટ્રોના એમ કહેતી કે ખરેખર કોઈ કામ નાનું નથી અને આપણે કામ કરતા નથી માટે જીવનમાં આપણે ખાલીપણું રહીએ છીએ. પછી એમ કહે છે, એક વખત એક પત્રકારે બે હજાર પાંચની અંદર આ એક્ટ્રેસનો એક લેખ વાંચ્યો અને એ લેખમાં એણે એમ બતાવ્યું કે મારે જીવનની અંદર સતતપણે રસ ઉત્પન્ન કરવો છે, જીવન રસનું ઝરણું મારે વહેતું જ રાખવું છે અને એટલા માટે હું ક્યારેક ક્યારેક બહાર નીકળી હોસ્પિટલમાં જાઉં, દર્દીઓની પાસે વાતો કરું, ક્યારેક ક્યારેક કોઈ જેલમાં જાઉં, જેલની અંદર જે લોકો ગુનેગાર છે એની સાથે વાતો કરું, ક્યારેક ક્યારેક કોઈ મંદિરમાં જાઉં તો મંદિરમાં બધા બેઠા હોય, કોઈ પાદરીઓ કે અન્ય કોઈ, તો એની સાથે પણ હું વાતો કરું અને જીવનની અંદર કોઈ પણ પ્રકારની ભૂમિકાને નાની હું ગણતી નથી. મને એમ થાય કે હવે પછી મારે જે હવે મારે નિવૃત્તિ લેવી છે અને એટલા માટે હવે હું કોઈ વ્યવસાયિક પિક્ચર ઉતારીશ નહીં, એટલે કે ધંધાદારી પિક્ચર ઉતારી અને એમાંથી હું પૈસા લઈશ એવું હું નહીં કરું, પણ હું એવા પિક્ચર ઉતારીશ કે યુવાનોને કોઈ ફાયદો થાય, કોઈ મેસેજ મળે. હું એવા પિક્ચરો ઉતારીશ કે જીવનમાં કોઈ દંપતીઓ સારી રીતે રહી શકે. હવે હું એવા પિક્ચરો ઉતારીશ કે ખરેખર શિક્ષણ કેવા પ્રકારનું લેવું જોઈએ. અને ત્યારે આ લેખના અનુસંધાનમાં અનેક પત્રકારોએ એમને એમ કીધું કે જીવનમાં ખરેખર માણસો એમ કહે છે કે અમે સમય જતો નથી, ગમે તેટલું કરીએ તો પણ સમય જતો જ નથી. ત્યારે આ પેલ્ટ્રોના આપણને એમ કહે છે કે જીવનમાં નાના નાના કામ શરૂ કરી દો અને તમે જીવનની અંદર ભર્યા ભર્યા રહ્યો તો તમને સમય ઘટશે, એમ આ વાર્તા આપણને બતાવે છે. સૌને ધન્યવાદ.